પહેલા આ વિડીયો લાઈક કર્યો ચેનલને ને સબસ્ક્રાઈબ કર્યો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખ્યો નંબર એ વચ્ચેથી કોઈ પણ ચોપાઈનો પાઠ શરૂ કરવો ન જોઈએ

તેથી ભગવાન રામનું નામ લીધા વિના હનુમાન ચાલીસાનો પ્રારંભ ન કરો અન્યથા તમે તેને ફળથી વંચિત રહી જશો અન્યથા તમે તેના ફળથી વંચિત રહી જશો નંબર ત્રણ તમારા જીવન જીવનસાથી સિવાય અન્ય સાથે સંબંધ બાંધવો એ ગુનો છે

તેણે મંગળવાર અને શનિવારે હનુમાન મંદિર માં જઈને હનુમાનજી હનુમાન ચાલીસા નો પાઠ કરવાથી મોટામાં મોટી પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે નંબર પાંચ હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો જયારે તમે હનુમાન ચાલીસા પાઠ કરો છો ત્યારે તમારે ક્યારે ઉતાવળ ન કરવી જોઈએ અને તેના કોઈ પણ શ્લોકનો ખોટો ઉચ્ચાર ન કરવો જોઈએ શ્લોકનું શુદ્ધ ઉચ્ચારણ કરવું જોઈએ તેનો પાઠ હંમેશા ધીરજ સાથે કરવો જોઈએ નંબર છ સ્વચ્છ તન અને મનથી પાઠ કરવો એવું માનવામાં આવે છે જો તમે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી તેનો પાઠ કરો મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પશુ કે ગરીબને ને પરેશાન ન કરો આમ કરવાથી ઉર્જા ફળ મળતું નથી અને ઘરમાં દુખ રહે છે ઘરમાં નકારાત્મક ઊર્જાનો વાસ રહે છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે દૂર થઈ જાય છે નંબર 8 કોઈ સાથે ઝઘડો ન કરો જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમારે ભૂલથી પણ કોઈ નબળા વ્યક્તિને ત્રાસ ન આપવો જોઈએ અને કોઈની સાથે બિન જરૂરી ઝઘડો ન કરવો જોઈએ જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને જો તમે હનુમાન ચાલીસા નો પાઠ કરો છો ત્યારે તમારે ગરીબો ને પરેશાન ન કરવા જોઈએ પરંતુ મદદ કરવી જોઈએ નંબર ભોજન અને સેવન જો તમે ચાલીસા નો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ખોરાક કે મદિરા નું સેવન ન કરવું જોઈએ આમ કરવાથી તમે હનુમાનજી ના ક્રોધ ના પાત્ર બની શકો છો

તો તમારે કોઈ પણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ તમારે કોઈની સાથે છેતરપિંડી કરવાનું ટાળવું જોઈએ અને જુઠ્ઠું ના બોલવું જોઈએ જો તમારા મનમાં કોઈના પ્રત્યે છળ કપટ છે

તીર્થ સ્થળ અથવા એવી જગ્યા કે જ્યાં અગાઉથી સફાઈ કરીને શુદ્ધ કરવામાં આવ્યો હોય હનુમાન ચાલીસા નો ઉપયોગ કરવાથી વ્યક્તિને નું સંપૂર્ણ પરિણામ મળતું નથી નંબર પંદર હનુમાન ચાલીસા વાંચવાનો સૌથી મહત્વપૂર્ણ નિયમ એ છે કે તમારે દિવસમાં ત્રણ વખત હનુમાન ચાલીસા વાંચવી જોઈએ સૌપ્રથમ તો સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને અને તે પછી બપોરે રાત્રે સૂતા પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ નંબર સોળ પરિવારમાં માં સૂતક કાળ જયારે વ્યક્તિ મૃત્યુ થાય છે ત્યારે સૂતક કાળ માન્ય રહે છે આ સૂતક કાળ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણે હનુમાનજી સહિત અન્ય કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ આ સમયગાળા દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરો નંબર સત્તર તન અને મન સાફ રાખો હનુમાનજી અને શ્રી રામ ચિત્ર સ્થાપિત કરો આ પછી તેમની સામે પાણી ભરેલું પાત્ર રાખો ચાલીસા પાઠ ઓછામાં ઓછા ત્રણ થી એકસો વાર કરો ગરમા હનુમાન ચાલેશાનો પાટ પાઠ કરતી વખતે જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને વ્યક્તિમાં સ્વચ્છ હો જાગૃત રહે છે આ સાથે મોક્ષ પ્રાપ્તિ માટે હનુમાન ચાલીસાનો જાપ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે